મહાદેવ. ખરેખર અમારા જેટલા કલાકારો ઉપસ્થિત માતાજીને ખાસ અમારા જ્યોતિબેન વણઝારા, અમે જેવી મેં રજૂઆત કરી તરત તેમને હા પાડી. એમના તમે અમનું જોજો ઇન્સ્ટાગ્રામ અથવા એમના પ્રોગ્રામમાં ડેલી બાપુ એક દિવસ એમનો થઈ જશે. અત્યારે એક દિવસ છેલ્લા પચીસ દિવસના ઉજાગરા હતા, પણ મેં બાપુને કીધું, બાપુ આપણે જવા જેવું છે. ખરેખર મોટા પ્રોગ્રામ કરતા મોટા મોટો પ્રોગ્રામ આ છે આપણો. મોટા પ્રોગ્રામ તો બહુ કરીએ, પણ મને મોટો પ્રોગ્રામ આ લાગ્યો એટલા માટે એટલા મેં એમને કીધું. હજી તો આપણા ગુજરાતના જે મોટા એક ગાયક છે સુરેશ ઝાલા, બહુ થોડી વારમાં એ પણ આવે છે અહીંયા. એમને પણ મેં કીધું હતું કે આવજો, તો એ તૈયારી જ છે. એ પણ બહુ મોટા મોટું એમનું નામ છે આજકાલ માર્કેટમાં. એવું પણ આપણા માનને આ સ્પેશિયલ આવે છે. બાપુને કીધું હતું કે જેટલું બને એટલા હું બોલાવવાની કોશિશ કરીશ, પણ હવે નેક્સ્ટ આવી જાય તો બાપુને હવે કહું છું કે ભાઈ એવું રાખજો કે થોડું સાઉન્ડ બાઉન્ડ હોય તો હું મોટા વધારે કલાકારો લાવી શકું અને થોડું આપણે જનરલ બધા આજુબાજુ ખબર પડે કે ભાઈ કોઈક દિવ્ય જીવન ચેરિટેબલ ટ્રસ્ટમાં આવા કોઈ પ્રોગ્રામો સારા સારા મોટા મોટા થાય છે, એ મારે ખાસ.